રાજ્યભરમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીને રંગીન બનાવવા માટે બુટલેગરો સક્રિય થયા છે, ત્યારે ગોલ્ડન ચોકડી પાસે શહેરના ગુના નિવારણ શાખા દ્વારા બાતમીના આધારે એક ટ્રક ચાલકને વીસ લાખના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે એક શખ્સને વોન્ટેડ જાહેર કરાયો છે. vadodara શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચનાના આધારે આગામી એકત્રીસમી ડિસેમ્બરને લઈ લિસ્ટેડ બુટલેગરોની પ્રવૃત્તિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી અને ગેરકાયદેસર વેચાણ કરવાના હેતુસર જથ્થો સંગ્રહ કરે તેવી શક્યતા હોવાથી પોલીસની એજન્સીઓ સતર્ક છે. ત્યારે ગુના નિવારણ શાખાના હેડ કોન્સ્ટેબલને બાતમી મળી હતી કે એક ટ્રક ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી હાલોલ તરફથી અમદાવાદ તરફ જઈ રહેલ છે અને થોડી વારમાં ગોલ્ડન ચોકડીથી ટ્રક પસાર થનાર છે, જેના આધારે ગોલ્ડન ચોકડી પાસે વોચ ગોઠવી હતી. બાતમીના આધારે ગુના નિવારણ શાખાની ટીમ ગોલ્ડન ચોકડી પાસે ઊભી હતી, ત્યારે ટ્રક આવતા તપાસ કરતા ટ્રકમાં વેસ્ટ કોટન રેપર્સ, જૂના ગાભા ભરેલા થેલાની આડ ઝાકીર હુસેન મેવને ઝડપી પાડ્યો હતો, જ્યારે અઝહરુદ્દીન નિયામત અલી મેવને વોન્ટેડ જાહેર કર્યો છે. આ અંગે હરણી પોલીસ મથકમાં ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે ટ્રકમાંથી વિદેશી દારૂની છ હજાર ત્રણસો સાહીઠ બોટલ ભરેલી ચારસો ચોત્રીસ પેટી, જેની કિંમત રૂપિયા વીસ લાખ ત્યાસી હજાર બસો સાથે ટ્રક, રોકડ રકમ, મોબાઈલ અને વેસ્ટ કોટન રેપર્સ મળી કુલ કિંમત રૂપિયા એકત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમની ધરપકડ કરી છે, જ્યારે એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો છે.